નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ ચોવીસ સપ્ટેમ્બરને બુધવાર. દેશ દુનિયાની તમામ અપડેટ મેળવીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કેન્દ્ર સરકારે સરહદી વિસ્તારોમાં રહેતા ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે. હવે એવા ખેડૂતો પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ શકશે જેમની પાસે જમીનની માલિકીના દસ્તાવેજો નથી. આ નિર્ણય એવા હજારો ખેડૂતો માટે મદદગાર સાબિત થશે જેઓ લાંબા સમયથી ખેતી કરી રહ્યા છે, પરંતુ દસ્તાવેજોના અભાવે યોજનાના લાભથી વંચિત હતા. હોટલોમાં છાત્રાઓ અને સગીરા સાથે શારીરિક શોષણ અને દુષ્કર્મના બનેલા બનાવને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા હોટલ સંચાલકો સાથે એક મિટિંગ યોજી યુગલોને એક બે કલાક માટે રૂમ ભાડે નહીં આપવા સૂચના આપવામાં આવી હતી. ખાસ કરીને નવરાત્રિમાં એકાંત માણવા આવતા યુગલોને એક બે કલાક માટે રૂમ ભાડે નહીં આપવા સૂચના આપવામાં આવી હતી. નવરાત્રિ શરૂ થઈ ગઈ હોવા છતાં રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. મંગળવારને ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સવારના છ થી સાંજના છ વાગ્યા સુધીમાં સત્તર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે ડાંગના આહવામાં ચાર પોઈન્ટ એકતાલીસ ઇંચ વરસાદ વરસ્યો છે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને તેમને આત્મનિર્ભર બનાવવા માટે એક મહત્વાકાંક્ષી પહેલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર Yojna હેઠળ સ્વરોજગારી માટે સક્ષમ બનાવવા માટે દરેક પરિવારમાંથી એક મહિલાને દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. નશાની લત પૂરી કરવા અને મોજશોખ માટે બે લંબર મુસ્યાઓએ મેડિકલ સ્ટોરમાંથી રૂપિયા સાત લાખની ચોરી કરી હતી. જોકે ગણતરીની કલાકોમાં પોલીસે બંનેને ઝડપી લીધા છે. ચોરી કર્યા બાદ આરોપીઓએ ચોરીના રૂપિયામાંથી બે મોબાઈલ પણ ખરીદ્યા હતા. મણિનગર પોલીસે મોહમ્મદ તબરેઝ શેખ અને મોહમ્મદ સાજિદ શેખની ચોરીના ગુનામાં ધરપકડ કરી છે. ભારતમાં સોમવાર બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવેલા જીએસટી બે પોઈન્ટ ઝીરો સુધારાએ ગ્રાહકોમાં ભારે ઉત્સાહ ફેલાવ્યો છે. નવરાત્રિની શરૂઆત અને કર દરોમાં ઘટાડાની અસર બજારોમાં સ્પષ્ટપણે દેખાઈ રહી હતી. શોરૂમથી લઈને ઈ કોમર્સ પ્લેટફોર્મ સુધી ખરીદદારોનો ઘસારો જોવા મળ્યો હતો. જીએસટી ફેરફારો પછી ટીવી અને એર કન્ડિશનરના વેચાણોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ગોંડલ ચોકડી પાસે ઓવરબ્રિજ પાસે વહેલી સવારે મહેસાણા પોલીસની વાન દિવાલમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. મહેસાણા પોલીસ આરોપીને લઈ વંથલી કોર્ટમાં મુદ્દતે લઈ જતા હતા ત્યારે આ બનાવ બન્યો હતો, જેમાં ડ્રાઈવર, હેડ કોન્સ્ટેબલને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાજ્યમાં ચોમાસાની વિદાયની અંતિમ ઘડીઓ ગણાઈ રહી છે. આજે ત્રીજું નોરતું છે ત્યારે અંબાલાલ પટેલની આગાહીએ ખેલૈયાઓનો મૂડ બગડી જાય તેવી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ચોવીસ સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ થઈ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં આવવાની શક્યતા રહેશે.
અમદાવાદના ઓગણજ ભાડજ પાસે આવેલા મંડપ પાર્ટી પ્લોટમાં નવરાત્રી દરમિયાન એક ચોંકાવનારી ઘટના બની હતી. બજરંગ દળના કાર્યકર્તાઓએ પાર્ટી પ્લોટમાં પ્રવેશ કરી રહેલા ખેલૈયાઓ અને સ્ટાફનું ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગમાં પ્રવેશ કરનાર દરેક યુવક યુવતીને તિલક અને આઈડી કાર્ડ બતાવીને એન્ટ્રી આપવામાં આવી હતી. તો અત્યાર માટે આટલું જ મિત્રો. દેશ દુનિયાની તમામ અપડેટ મેળવવા માટે વિડીયોને લાઇક કરી Only Gujarat News ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો.